તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બીજા વ્લોગમાં. અને આપણે જઈ રહ્યા છીએ મેળામાં અને વરસાદ ચાલુ છે તોય જવાનું છે મેળામાં. તો ચાલો આગળ મળીએ. બતાવવાનો છે તમને આજે વઢવાણનો મેળો છે ચાલુ જ તે, તોય જવાનું થાય જ છે મેળામાં. શું કહું સુમિતભાઈ?
નહીં.
બધા પાછા આવી રહ્યા તો મને એમ લાગ્યું કે મેળો બંધ થઈ ગયો કે શું.
A few moments later.
ગર્દી એવી છે તો જોજો પાછા ભૂલા ન પડી જતા.
નહીં.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો જોઈ લો, મને તો ખબર જ હતી કે મેળા બંધ છે. જોઈ લો.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन।
સુમિતભાઈ, હવે શું કરશું યાર આપણે? હવે ઘરે તો જવાનું છે જ નહીં. નહીં, શું કહું સુમિતભાઈ?
अच्छा।
બુડકા ચાલુ કરો યાર, અમારે બેસવા આવ્યા છીએ યાર, અને તમે બંધ કરી દો છો યાર.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હુડકું બંધ છે તો ગમે એમ કરીને આપણે ચાલુ કરવાનું તો થાય જ છે હો.
म्यूजिक।
જઈ રહ્યા છીએ તેજ બાજુ. વિજય સુવાળા આવ્યો લાગે છે. શું કહું સુમિતભાઈ? તો ચાલો જઈએ તેજ બાજુ. અને આ છે અમારો વઢવાણનો મેળો.
अच्छा।
સ્ટેજ ઉપર ને જોઈ લો, વિજય સુવાળા છે કે નથી પેલા તો કોઈ બતાતું છે જ નહીં અહીંયા કણે વિજય સુવાળાની કોઈ તે જોઈ લો. મેળામાં બેવાનો તો મેળ ના આવ્યો તો આમાં બે જવું છે ને. ચાલો તારે
इसमें आपको बहुत मजा आने वाला है।
नहीं।
તો જઈ રહ્યા છીએ આમાં બેહવા માટે.
नहीं।
સુમિતભાઈ કેમ અહીંયા ઉભા છો, શું થયું?
મેળા તો બંધ છે, આમાં તો બે જેવી ચાલ.
એવું છે એમને, આમાં બેવું છે એમને. તો ચાલો તારે આમાં બે જઈએ.
ગાડી સ્ટાર્ટ કર.
આખા મેળાની અંદર એક જ મેળો ચાલુ છે.
શાબાશ.
તો શું છે ખાધેલું હોય તો કોમેન્ટ કરી દેજો.
નહીં.
ક્યાં જાવ છો? મેળામાં નથી બેસવાનું? અને એક મેળો ચાલુ થઈ ગયો છે, બીજો મેળો છે, ત્રીજો મેળો ચાલુ, ચોથો મેળો ચાલુ થઈ ગયો છે, પડખનો મેળો પાંચમો ગયો છે, છઠ્ઠો મેળો ચાલુ,
रुको जरा,
A few.
સાતમો મેળો ચાલુ છે, આઠમો મેળો ચાલુ, નવમો મેળો ફરવા મેળો જોઈ લો. આ બીજો ફરવા માંડ્યો.
अरे हम लोग यहाँ जग मारने आए हैं, घूमने आए हैं यहाँ पर।
કોને બેવાની ઈચ્છા છે? ફરી ગયા હતા મેળામાં અને મળી ગયા છે અમારા મિત્ર. તો ચાલો તમને મળાવું. શું કે ભાઈ, મજામાં ને?
મજામાં હો ભાઈ.
શું કે ભાઈ,
मजा आया। इतने तेजस्वी लोग हैं हमारे।
આ ભાઈને ભૂખા કરવાનો બહુ
એવું છે? વરસાદ ચાલુ ને અમે જઈ રહ્યા છીએ ઘરે. તો ચાલો ભાઈ, બ્લોગ કેવો લાગ્યો કહેજો.